નવ સ્વરૂપો નવરાત્રિ આરાધના પર્વ. તો બધાને જય અંબે. તો પ્રથમ નોરતે શૈલપુત્રીનું સ્વરૂપ. શૈલપુત્રી હિમાલય પુત્રી છે. આ દેવી સર્વત્ર વિદ્યમાન છે. આ સ્વરૂપ એટલે દેવોમાં શ્રેષ્ઠ એવા દક્ષની પૂર્વજન્મની પુત્રીનો રત્ના પ્રથમ દિવસના શૈલપુત્રીના સ્વરૂપને આરાધવાનો પવિત્ર દિન છે. શ્રીમદ ભાગવતમાં બ્રહ્માજીના પ્રશ્નના ઉત્તરમાં દેવી ભગવતી સ્વયં કહે છે કે હું નર છું, ન નારી છું અને ન તો કોઈ એવું પ્રાણ જે નર યા માદા હોય કે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ એવી નથી જેમાં હું વિદ્યમાન ન હોઉં. નારી શક્તિ ભક્તિનું ભાવભર્યું સ્વરૂપ એટલે પ્રથમ નોરતાના શૈલપુત્રી. તો બીજે નોરતે બ્રહ્મચારિણીનું સ્વરૂપ. બ્રહ્મચારિણી માની ઉપાસના થકી તપ, જ્ઞાન, ભક્તિ, ભાવ અને વૈરાગ્યના ઉદય થઈ તેનો વ્યાપ વધે છે. બ્રહ્મચારીનું સ્વરૂપ બહુ રમ્ય છે, ભવ્ય છે. આ તપની સારિણી એટલે કે તપના આચરણ કરવા વાળી, તપ વિના તૃપ્ત ન થવાય, કસોટી વિના સોના સુવર્ણ જેવા ન થવાય એવું દર્શાવતામાં અણી શુદ્ધ બનવાની પ્રેરણા આપે છે. શાસ્ત્રોમાં બ્રહ્મને તપ પણ કહેવામાં આવે છે. સર્જના દેવતા બ્રહ્મ દ્વારા ઉત્પન્ન કરાવેલી સર્જનહારી, અજ્ઞાનના અંધકારને દૂર કરી આત્માને ઉજાળી અંજવાળી કરનારી, સચ્ચિદાનંદમયી બ્રહ્મને પ્રાપ્ત કરનારી મા એટલે જ બ્રહ્મચારિણી મા. ત્રીજે નોરતે ચંદ્રઘટાનું સ્વરૂપ. મા અંબાનું ત્રીજું સ્વરૂપ ચંદ્રઘટાનું છે. તેની આરાધના ત્રીજે નોરતે કરવામાં આવે છે. ચંદ્રઘટા માની સાચા હૃદયથી એક ચિત્તે આરાધના કરનારને ભક્તને પરાક્રમી અને નિર્ભયની બનાવે છે. ચોથે નોરતે કુષ્માંડાનું સ્વરૂપ. કુષ્માંડાનું સ્વરૂપ. ચોથે નોરતે માં કુષ્માંડાનું સ્વરૂપી આરાધના કરવાની હોય છે. રોગમુક્તિ, દુઃખમુક્તિ, શોકમુક્તિ, ભયમુક્તિ કરે છે અને આનંદ અર્પણ કરે છે. માનું આ સ્વરૂપ આહલાદક મનોહર છે. મા તો હંમેશા મલકતા મુખડે જોવા મળે છે.
પાંચમે નોરતે સ્કંદ માતાનું સ્વરૂપ. નવદુર્ગા અંબામાનું આ પાંચમું સ્વરૂપ છે, જેની આરાધના પાંચમે નોરતે છે, જે આપણી માતા છે અને તે આપણને પોતાનું સંતાન ગણી આપણું કલ્યાણ અને ઉદગતિ કરનારી છે. એ જીવનદાતા, ભાગ્યદાતા, વિધાતા સ્વરૂપે માતૃત્વ શક્તિને ઉજાગર કરે છે. માતા ભગવતી દ્વારા અવતાર પામનાર ભગવાન કાર્તિકેયનું બીજું નામ સ્કંદ છે. આથી આ મૈયા સ્કંદ માતા તરીકે પ્રસિદ્ધ છે. સ્કંદકુમાર એટલે કે સનતકુમાર દેવ આસુરના સંગ્રામમાં દેવોના સેનાપતિ હતા. પુરાણોમાં એમને શક્તિધર કહી તેમની મહત્તા અને મહિમા ગણવામાં આવી છે. એમનું વાહન મોર છે. આવા સપૂતની માતા સ્કંદ માતા પણ મહાશક્તિશાળી જ હોય એવી આ માતા પિતાના પુત્રને પોતાના ખોળામાં વહાલથી બેસાડી રહી છે. આ સ્કંદ માતાનું સ્વરૂપ સૌમ્ય, નવલું, નમણું છે. એ પુત્રદાયી છે. છઠ્ઠું નોરતે કાત્યાયની માનું સ્વરૂપ. મા દુર્ગા અંબાનું આ છઠ્ઠું સ્વરૂપ છે, જેની આરાધના સાધના છઠ્ઠે નોરતે કરવાથી રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. દેવો, ઋષિઓ, મહર્ષિઓના કાર્યો સિદ્ધ કરવા વિશે આ માએ અવતરણ કર્યું છે. આ સર્વ મંગલમય કરનારું સ્વરૂપ કાત્યાયનીનું છે. મહિષાસુરના મહાઆતંક અત્યાચારથી ત્રાહિમામ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ અસુરોનો દ્વેષ કરવા પોતાના તેજો અંશ એકત્રિત કરી અને એક મહાશક્તિનું અવતરણ કરાવ્યું અને એ સાથે અન્ય અસુરોને હણવા દરેક દેવોના અંશમાંથી અવતરીને એવી મહાશક્તિની પૂજા આરાધના સર્વપ્રથમ પૂજા મહર્ષિ કાત્યાયને કરી હતી અને આ મા મહર્ષિ કાત્યાયની પુત્રી સ્વરૂપે હોવાથી તેને કાત્યાયની કહેવામાં આવે છે.
સાતમું સાતમાનું સાતમા નોરતે કાલરાત્રિનું સ્વરૂપ. સાતમા નોરતે મા દુર્ગાનું કાલરાત્રિ સ્વરૂપ રુદ્ર ભયાનક સ્વરૂપ છે, છતાં એ આસુરોના સંહાર અર્થે છે. એ રાત્રિથી દેવી છે. માર્કંડેય પુરાણ ખંડ એકાસીથી ત્રાણુંમાં દુર્ગા સપ્તશતીમાં કાલરાત્રિના કાલરાત્રિની કથા છે. તે ઉપરાંત સ્કંદ પુરાણમાં શિવ પાર્વતી કાલરાત્રિ તરીકે કથા છે. આઠમે નોરતે મહાગૌરીનું સ્વરૂપ. આઠમે નોરતે માના મહાગૌરી સ્વરૂપ આરાધના, પૂજા, સાધના કરવી જોઈએ. આ શુભ દિવસે મા જગદંબા શ્રી રામને પ્રસન્ન થયા હતા અને રાવણનો વધ કરી વિજય પ્રાપ્ત કરવાના આશીષ તેમણે આપ્યા હતા. આસો સુદ આઠમ હવનાષ્ટમી તરીકે ઉજવાય છે, કારણ કે આજે દરેક માના નવરાત્રિ સ્થાને માતાના મંદિરે સતસંડી હવન થાય છે. આજે દક્ષના યજ્ઞનો વિનાશ કરનારી મા ભદ્રકાળી સ્વરૂપ ભદ્રકાળી રુદ્ર સ્વરૂપે કરોડો યોગ યોગિનીઓ સાથે પ્રગટ થયેલા. નવમે નોરતે માનું સિદ્ધદાત્રી સ્વરૂપ. નવમે નોરતે માના સિદ્ધદાત્રી સ્વરૂપની આરાધના, પૂજા, સાધના કરવી જોઈએ. મા અષ્ટસિદ્ધિ પ્રદાન કરતી દેવી. માર્કંડેય પુરાણ મુજબ સિદ્ધિદાત્રીમાં છે, અષ્ટસિદ્ધિ દાત્રી છે. એ મહિના મહિમા મોટી ઊંચાઈ અશિસ્ત્વ પરમેશ્વરમ વાકસિદ્ધમ મહાવાણી કલ્પવૃક્ષ અજર સૃષ્ટિ સામર્થ્ય અમરતત્વ સર્વન્યાયકત્વ અને ભાવના પ્રદાન કરતી છે. દેવી પુરાણ અનુસાર વિશે માતા સિદ્ધદાત્રીની કૃપાથી જ સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. આથી તેઓ અર્ધનારીશ્વર તરીકે ઓળખાય છે. તો બધાયની જય અંબે, જય મોગલમાં, જય દ્વારકાધીશ. આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.